વાપી તાલુકામાં આર કે દેસાઈ કૉલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ Vapi અંતર્ગત ગેમીફેસ્ટોનું આયોજન કરવામાં આવ્યું હતું. આર કે દેસાઈ કૉલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ Vapi અંતર્ગત ગેમીફેસ્ટોનું આયોજન કરવામાં આવ્યું, જે ઇવેન્ટ કન્વીનર ડોક્ટર શીતલ ગાંધી અને ઇન્વેટ ઇવેન્ટ અધ્યક્ષ ડોક્ટર પ્રિન્સી ઠાકુરના માર્ગદર્શન હેઠળ છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ મેનેજમેન્ટને લગતી વિવિધ પ્રકારની રમતો, જેમાં box cricket, B G M I, cup in the box જેવી અનેક રમતોનું આયોજન કર્યું હતું. આ રમતો દ્વારા વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કઈ રીતે કરવું તેમજ મેનેજમેન્ટની કઈ ટેકનિકનો ઉપયોગ કરવો તે શીખવવામાં આવ્યું હતું. ડોક્ટર વિનીતા સહાય, પ્રોફેસર સોફિયા મોસેસ અને પ્રોફેસર કામિની આહિર અને પ્રોફેસર દેવાંગ ઢોડિયા ફેકલ્ટી કોઓર્ડિનેટરની ભૂમિકા ભજવી હતી. આ ઇવેન્ટમાં કોલેજ કેમ્પસના દરેક વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Story report by Jitendra Mayavanshi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.